ભરૂચમાં ઘોઘારાવજી છડી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. શ્રાવણ વદ સાતમથી દસમ સુધી જ્યોત પ્રગટાવી આરાધના કરવામાં આવે છે. શ્રાવણ વદ સાતમથી ભરૂચમાં ઘોઘારાવજીની પવિત્ર જ્યોત પ્રગટાવવામાં આવે છે, જે ભક્તોના આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્રબિંદુ છે. આ શુભ અવસરથી શરૂ કરીને શ્રાવણ વદ દસમ સુધી ઘોઘારાવજીનો ભવ્ય છડી મહોત્સવ ધામધૂમથી ઉજવાય છે, જેમાં શહેર અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. લોકવાયકા અનુસાર એવું માનવામાં આવે છે કે ઘોઘાજી સ્વયં જ્યોત રૂપે ભક્તોને દર્શન આપે છે. ભક્તોમાં એવી અઢળક માન્યતા છે કે આ પવિત્ર જ્યોત સમક્ષ કરવામાં આવેલી દરેક મનોકામના પૂર્ણ થાય છે.
મારું નામ મનોજ ખંભાતા છે. વેજલપુર છડી મહોત્સવનો આયોજક છું. છેલ્લા ઘણા વર્ષોથી વેજલપુરમાં છડી મહોત્સવ થાય છે. ભરૂચ જિલ્લામાં ત્રણ છડી મહોત્સવનું આયોજન થાય છે, જેમાં એક ભોઈ સમાજ, સોલંકી સમાજ તેમજ ખારવા સમાજ દ્વારા છડીનું આયોજન થાય છે. આ છડીમાં શ્રી ઘોઘારાવ મહારાજ જે અખંડ જ્યોત રૂપે લોકોની સામે પ્રત્યક્ષ રીતે હાજર થાય છે અને 3.5 દિવસનો મહિમા હોય છે. જે જ્યોતની ઉપર એક મુંગટ મૂકવામાં આવે છે, જે મુંગટ આપોઆપ દસમના દિવસે જ્યારે જોશ ઓલવાય ત્યારે એ હલતો હોય છે ને એવું થાય છે. લોકોને એવું જોવા મળે છે કે જાણે કે ઘોઘારાવ જાણે કે મંદિરમાંથી જતા હોય એ રીતની લોકોને હાજરીનો અનુભવ થાય છે. એવી જ રીતે આપણે બીજો એક જ્યોત જે નોમના દિવસે પ્રગટાવવામાં આવે છે અને તેને દાંડિયા બજાર લઈ જવામાં આવે છે. ત્યાં એક રાત વિસામો કરી બીજા દિવસે એ જ રૂટ પરથી લાલ બજાર થઈ ને વેજલપુરમાં આવવામાં આવે છે. પછી વેજલપુરમાં આવીને બીજી એક છરી ઊભી કરવામાં આવે છે અને બે છરી.